નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા સ્પીડ ન્યૂઝ સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ગોધરા સબજેલના કેદીએ પાવીજેતપુર તાલુકાની ભેંસાવહી હાઈસ્કૂલમાં એચએસસીની પરીક્ષાનું પહેલું પેપર આપ્યું. પાવીજેતપુર તાલુકાના ભેંસાવહીના એચએસસીના કેન્દ્ર ઉપર આજરોજ ગોધરા સબજેલના કેદીએ ધોરણ બારના ભૂગોળ વિષયની પરીક્ષા આપી હતી. પ્રાપ્ત માહિતી મુજબ પાવીજેતપુર નજીક આવેલ ઘાઘરપુરા ગામના કૃષ્ણકાંત પૂનમભાઈ રાઠવા વિરુદ્ધ જાંબુઘોડા પોલીસ સ્ટેશનમાં અકસ્માતનો ગુનો નોંધવામાં આવ્યો હતો, જેને લઈ ગોધરા સબજેલમાં કૃષ્ણકાંત રાઠવાને મોકલવામાં આવ્યો હતો. કૃષ્ણકાંત રાઠવાએ ધોરણ બારની પરીક્ષા આપવાની અરજી કોર્ટમાં કરી હતી. તંત્રએ અરજી સ્વીકારી લેતા તેઓ પાવીજેતપુર તાલુકાના ભેંસાવહી એચએસસીના કેન્દ્ર ઉપર ભૂગોળની પરીક્ષા આપવા માટે એક પીએસઆઈ કોન્સ્ટેબલ સાથે આવ્યા હતા. જ્યાં કૃષ્ણકાંતનું પુષ્પો આપી મોઢું મીઠું કરાવી પરીક્ષા માટે શુભકામનાઓ સિથોલ હાઈસ્કૂલના આચાર્ય શાહિદભાઈ શેખ દ્વારા આપવામાં આવી હતી. કૃષ્ણકાંત રાઠવાની એચએસસીની પરીક્ષા છવ્વીસ માર્ચ સુધી ચાલતી હોય જેઓને પોલીસ બંદોબસ્ત સાથે દરેક પેપરમાં લાવવામાં આવનાર છે. કૃષ્ણકાંતે પણ તંત્ર દ્વારા તેની પરીક્ષા આપવાની અરજીને મંજૂર કરી પરવાનગી આપતા તંત્રનો આભાર માન્યો હતો. મુકેશ પરમાર, રિપોર્ટર, નસવાડી, છોટાઉદેપુર.
મેં કહું ત્યારે. હા, બોલો હવે.
મારું નામ કૃષ્ણકાંત છે. મારું ગામ ઘાઘરપુરા છે. મારા એક્સિડન્ટના બનાવથી હું ગોધરા સબજેલમાં હતો. મારી પરીક્ષા હતી એટલે હું કોર્ટમાં અરજી કરી હતી અને અરજી કરતાં મને જજે અરજી પાસ કરી હતી અને ગોધરા સબજેલમાંથી મને સ્ટાફજન પોલીસ મને પરીક્ષા માટે લઈ આવ્યા, એટલે હું પરીક્ષા માટે ખૂબ ખૂબ આભારી છું. મારું ભવિષ્ય બગડતું હતું એટલે હવે મેં ખૂબ ખુશ છું.
ઓકે. હા.
આરોપી નામે કૃષ્ણકાંત પૂનમભાઈ રાઠવા, રહે ધાંધલપુર ડુંગરી ફળિયા. તેઓનો એક્સિડન્ટ કેસની અંદર એણે હાલ ગોધરા સબજેલ ખાતે છે. તેઓને નામદાર કોર્ટે એચએસસી ઉચ્ચતર માધ્યમિક બોર્ડની પરીક્ષા માટે પરમિશન આપતા તેઓને છોટાઉદેપુર જિલ્લાના ભેંસાવહી ખાતે પરીક્ષા આપવા માટે અમે લાવેલ છે.
ઓકે, આપનું નામ?
હું પીએસઆઈ નગીનભાઈ ચિતાભાઈ રોહિત.